હેલો ગાઈઝ, આજે અમે બનાવવાના છીએ પહાડો વાલી મેગી.
ઘણા વાર પહાડવા
તો અત્યારે કેટ કેવું kitty kitty cats Point, હા, કેટ્સ પોઈન્ટ ઉપર અત્યારે મહાબળેશ્વરમાં કેટ્સ પોઈન્ટ ઉપર અત્યારે બનાવી રહ્યા છીએ મેગી.
Cats cats point.
તો સૌથી પહેલા આપણે તેલ મૂકી દઈ, કારણ કે વેજીટેબલ વાળી બનાવશું.
અહીંયા વેજીટેબલ્સ કટ પણ થઈ ગયા છે.
હાલીને ગયા એટલે મળે તો થાય ને. આ કેટલા પેકેટ છે?
બે.
અને ખુશીબેન છે ને, અમે હમણાં નવો ચમચો લીધો છે
બે છે ને, તો થોડીક દાળી બનાવી નાખે ને.
થોડુંક છે.
મસ્તીનું લાગે વ્યૂ તો ગજબ છે છે ને.
અને આ થેલો આ
કપાઈ ગયું, બાકી સાદું ચાકુ ગયું.
તો ગાઈઝ, અત્યારે તરબૂચ કપાય.
તરબૂચ
ઓ
દે કેવું મસ્તીનું હે.
આવડે આવડે ટ્રાફિકમાં કઈ જવા.
સો ગાઈસ, અત્યારે મેગી બને છે અહીંયા.
એટલું બધું નહીં એમ.
મેગી તો આ ખાવા ને.
બતાવો જરા. રેડી?
મેગી, ઓ મેગી,
હા, જો ગાઈસ, મેગી બને છે અહીંયા.
અમારી પાસે છે ને ઉપર ઢાંકવા માટે ડીશ નથી, એટલે કરીને તો ફટાફટ થાય, એટલે પેપરનો
મેગી મુમેન્ટ
એટલે છાપ મૂક, પેપર મૂકી દીધું છે.
યુઝ
હાલો, હવે તમારે ગાડી રાખવી તો રાખી દેજો.
કેવું થઈ ગયું એમ કહું છું.
આમ બારીને ઓલી બાજુ એ બધું તો થાય.
અને આ બધી વોટરમેલન ખાય છે અને ડોગી બાકી મસ્ત બેઠું છે તો ખરા, કેવું બેઠું હે.
રાખે. એને કોઈક રાખશે પાછો.
હવે હા, રાખી દઈને પેલા આપણે મોઢું આ બાજુ કરીને રાખ દઈએ ને.
એ તો ભલે ને, એ તો કાંઈ વાંધો નહીં, ભલે ને તોય નીકળી જાય.
કાળા વાદળ આવ્યા છે, હવે વરસાદ નો આવે તો સારું. બાકી મેગી મસ્ત બને છે જો.
ઓલું આવ્યું એ નહીં આવ્યું ને તમે તો.
આ મને તો ડ્રાઈવ જો આવડી
મેગી અમારી બની ગઈ છે અને અમે બધા ખાઈ છીએ પેનમાં. મેગી એક પેનમાં ખાવાથી પ્રેમ વધે.
અંકલ જરાક મેં કીધું આગળ જઈને આ ખાઓ ગાડી.
મેગીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો અને હવે બનાવી દાળ.
હમ
કેટલા મસ્ત બકા બચ્ચા આવે છે.
આ તો બહુ વાયલું હો, આ તો આપણું ખાવાનું બહુ વાયલું.
પ્રોગ્રામ પતી ગયો ને, મૂક દો સાઈડમાં.
આ બપોરા થયો.
હમ
બપોરા
ભૂખ લાગી હતી પણ શું કરવું, એટલે બધું બનાવી જ નાખ્યું.
માર્કેટિંગ થાય છે.
આનંદ પણ આમાં જ આવે.
અમે દાળ
નાસ્તો થઈ ગયો છે ગાઈઝ, અને હવે જઈએ છીએ અમે કેટ પોઈન્ટ જોવા માટે. કેટ પોઈન્ટ જોવાનો બાકી હતો અને એની પહેલા નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા હતા, પણ બહુ મજા આવી ગઈ નાસ્તો કરવાની.
ફૂલ થઈ ગયું.
મેગી ખાઈ લીધી, દાળ ખાઈ લીધી, વોટરમેલન ખાઈ લીધું.
અહીં રાખી દો હવે.
હજી આગળ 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 છે જગ્યા, જો આ
હવે અહીંથી કેટલું છે
આપ ટોટલ ચારસો, ટોટલ ચારસો હે હજી.
ગાડી નીકળી ને એટલે જવા દ્યો, જવા દ્યો હજી.
હજી?
આપ આપણી જગ્યાથી ચારસો મીટર હે ટોટલ ફીટ.
છે છે જગ્યા છે.
હા, તો હવે કાંઈ ન કહેવાય ને. અહીંયા એ જગ્યા આગળ
હા, જગ્યા છે.
આ ગાડી નીકળી એની તો જગ્યા હશે જ, જે નીકળી એની તો.
હા, આગળ રાખ દેજો ને. એટલે એમ તો પારવીન થઈ ગયું છે.
એમ તો કેટલું થઈ ગયું હોય. હા, ખાલી આખું ભરેલું.
અમારે આવ્યા તો આખું આ બધું ભરેલું હતું.
એ
ઓહ.
લાઈટ બચી ગઈ, લાઈટ બચી બચી ગઈ.
ઓ હે.
કાચ તૂટી ગયો.
કાચ તૂટી ગયો,
હા,
હા,
આ બલ્બ નહીં.
કાચ તોડ્યો,
આને તો ધરા વડું
ગરમ જ હોય ને એટલી નો ખબર પડે કે
ખિસ્સામાં નાખી દે. કેટ્સ પોઈન્ટ છે ને, બહુ મોટી એવી રેલિંગ છે. અહીંયા દેખાય છે પાણી.
એક આની લોકો ગાઈડ ઓલી બાજુ ઓલા ડુંગરની પાછળ.
ઓલ is વેલ માં ફોટો પાડવો તારે? જોઈ રહ્યા મૂકેલા. અહીંયા મસ્ત પવન આવે છે ઠંડો છે. Eco point.
ઊંચું જેટલું ને એટલું ઠંડુ રહે.
અહીંયા અહીંયા વધારે ઠંડુ છે.
હમણાં બધે ઠંડુ છે એમ, પવન આવતો હોય ને એમ.
પાછળ જોઈ છે કેળાની છાલ.
મલેરિયા.
જો તો હજુ આવશે.
આ કેવું છે?
જો આવ્યું અહીંયા, આમ જો તો.
એ બીજું આવ્યું. ફોન નથી દેવાનો.
ઓલું જો ઢાંકણું.
હવે એટલી નજીક જવા, દૂર રે. બે રાતમાં તો જાવ, ખાલી બોટલ દેવા માંડ્યા બધાને.
ક્યાં
બેવકૂફ બનાવે બિચારું.
ખાલી ખાલી બોટલ આપી દે. આમાં એ લઈ લીધી. ઓલો રમે જો એંદી કઈ નહીં કઈ ગયું, એ લઈ લીધું.
એક આજ નહીં લીધો. એટલે એમને ચૂમી લીધું છે. જાતી લીધું પાણી.
એ બોટલ એને કેટલી ગમી ગઈ છે ને રમે લઈને જઈએ. એ બાઈ થા
ગુડે ગઈ
ભલે ભલે નહીં રમે હે.
માર લે, માર લે, જોરદાર ની ઝપટ માર લે.
તું એમ નહીં, ઓમ દૂર રે એમ.
જો
એ છૂટા પાડે.
આગળ આગળ ઈ આઈ મસ્તી.
જવાનો ટાઈમ
બસ થોડીક વાર,
ગાઈઝ, આ કોટન કેન્ડીઝ મળે છે,
અડધી મિનિટ બે પાંચ મિનિટ
બે પાંચ મિનિટ.
પાણીપુરી પણ છે, એ રીતની રાઇડ્સ પણ છે.
ખાતું તું કાંઈ એમાં જવાનું નથી જવું ના.
મજા આવે, મજા આવે.
પછી ફોટો પાડવો હોય તો એના માટે પણ છે.
હા,
આવી રીતની કાર્સ પણ છે, મીન્સ નાના છોકરા બેસીને આવી રીતની રાઈડ કરાવવાની એવી રીતનું.
એમાં સૌથી સારી હે ને કઈ ખબર? બાઈક. હા,
હોર્સેસ પણ છે, એની રાઈડ કરવી હોય તો એ પણ કરી શકો.
બકા
અને હવે અમે આવી ગયા છીએ પાર્કિંગ લોટમાં અને ત્યાંથી હવે જાશું અમે સીધા હોટેલ રૂમે.
મંકી જોવાની મજા આવી.
હોટેલ રૂમ રૂમ હોટલમાં જાય હોટલ.
હાથમાં કેવું લઈ
એ આના બહાર જો ઝીબ્રા, એકદમ ઝીબ્રા. ઝાડવા ઉપર આ ઝાડવુંનું ને ત્યાં ભટકાણી ને પાછળ તો કાચ તૂટી ગયો.
માખો માખો બેઠો, માખી જો દીદી, જો જો દીદી, જંગલી જંગલી જાનવર.
બસ
એ થોડો બહુ બુદ્ધિશાળી
હું કે હે
એ ક્યાં
મમ્મી આદમી નહીં હો, અહીંયા ભગે છે એમ.
હવે ઠંડુ થઈ ગયું. ઠંડુ થઈ ગયું.
ઘોડો આવ્યો, ઘોડો.
લે પછી આમ
સો ગાઈઝ, બધાય પોઈન્ટ કમ્પ્લીટ કરી અને હવે અમે જઈએ છીએ અમારી હોટેલ બાજુ. ટ્રાફિક બહુ છે જો અત્યારે.
એક પોઈન્ટ બે કિલોમીટર સાત મિનિટ કીએ. પેલા તો સાડા છ કિલોમીટર ત્રીસ મિનિટ હતી.
હમ
હા, ખાલી થઈ ગયું. વાંધો નથી આવ્યો.
અહીંયા તો વાંધો નહીં, એટલે છે હજી આગળથી ટ્રાફિક છે.
હા જી,
લાલ રહ્યું ને ત્યાંથી. સીતારામ સીતારામ.
જૈન ગણપતિ મંદિર.
જો માર્કેટમાં પહોંચી ગયા છીએ ગાઈઝ અમે.
હે,
જોઈએ.
હવે અમારી હોટલ અહીંથી છે ખાલી આઠસો મીટર.
આમાં આમ આવે.
સાડા સાત વાગી ગયા છે અને હવે અમે જાય છીએ ડિનર કરવા માટે અમારી હોટલથી ચાલીને મહાબળેશ્વરમાં જે મેઇન માર્કેટ છે ને ત્યાં. પર્વભાઈ મને ધક્કો મારે પાછળથી. થોડુંક આમ ઢળાન વાળો રસ્તો છે ને, ચડાઈ વાળો રસ્તો છે ને, એટલે પાછળથી ધક્કો મારે છે. એટલો ટ્રાફિક છે ને ગજબનો,
હવે દેખાવા જોવા તો રે
અહીં જગ્યા જ નથી પર્વ.
એમ નહીં, પણ આમ જોડી નહીં લે તો હું હું પડું નહીં ને ગાડીમાં મારે આમ જવું પડે.
પણ ગાડીને ટચ હાવ કરીને થોડું હલાય બટું
તમારે મીનાબેન આવું લઈ લેવાય.
જવું તો
પાછળ જવાનું તું આગળ હેલ ને.
આગળ જોઈ લેવાય ને, એ નથી ઓલા ભાઈ
ડાયરેક્ટ ડાયરેક્ટ ફટાકડા મૂકી રહ્યા છે ગાઈસ અત્યારે.
ધુવા ધુમ્મસમાં દેખાતું નથી કે ધુવાડો હે કે ધુમ્મસ છે?
હા, ના ના, વાદળા જ છે,
ધુવાડો,
વાદળા હે લા.
પણ પબ્લિક ની ગરમી છે થતી નથી.
અરે આમ જો ખુશી, આમ
ફટાકડા વાળા નથી દેખાતા એમાં
અહીંથી ધોવાણો બે મિક્સ થાય છે એટલે ઓલા
ધુમ્મસ
ધુમ્મસમાં.
હા, ઓલા ઉપર જાય દેખાય છે.
રૂમમાં સારું ને આનો ધોવાણો
વાદળા આવી ગયા છે ગાઈસ. અમને એમ કે ધુવાડો હશે, બટ આ છે વાદળા.
એસી રૂમ
એ ઓલી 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 આપણી પાસે હતી, ખબર છે કે એ રે
એને આવડે તેને
તારે ધરાર આગળ.
ચાટ મસાલાના બધા અલગ અલગ ફ્લેવરના દાળિયા છે, ચણા.
આજને તો પપ્પા
ये क्या है?
ડાયરેક્ટ નીકળે અહીંથી કિલો હેઠળ.
બ્લુબેરી.
બ્લુબેરી અહીંથી આમ ટચ કરે એટલે સીધું કિલો નીકળે.
તો અહીંયા ચણાની કેટલી બધી વેરાયટી છે. એમાંથી અમે એક હિંગ જીરા અને એક પેરી પેરી બે પસંદ કર્યા છે. અહીંયા બધી આ ડ્રાય આઈટમ, પાઇનેપલ, સંતરા, મેંગો, બાકી ફઝ લીધું, સ્ટ્રોબેરી ફઝ. અહીંયા બધી વસ્તુનો ટેસ્ટ બહુ સારો છે. હવે અમારી શોપિંગ થઈ ગઈ છે. બધા અલગ અલગ લીધું છે. પિયુષ એના માટે અલગ ચણા લીધા છે, ખુશીએ લીધી છે ભાખરવાડી, પર્વએ લીધું છે આ ફઝ
ફજ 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 નહીં, ફજ ફજ.
ફજ.
પેટ અહીંયા લગાડો.
આપણે બે ના લીધું, કેમ? આપણી કઈ ટેસ્ટની વસ્તુ આ આ ત્રણેય લીધું.
હાથ ઉપાડ લે, હાથ ઉપાડ લે. હાલો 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 હાલો, આમાં ચાલ.
અને બેરોમીટર આપવું જોઈએ.
હોય જ છે.
જમવા આવી ગયા છીએ અને વેજ ટ્રીટ રેસ્ટોરન્ટ છે ને ત્યાં જમવા આવ્યા છીએ. એક આજે મહારાષ્ટ્ર થાળીનો ઓર્ડર કર્યો છે, એ ટેસ્ટ કરવાની છે. મહારાષ્ટ્રમાં આવ્યા હોય તો અહીંયાનું ફૂડ ટેસ્ટ કરાય એટલે એ એક ઓર્ડર કરી છે. બાકી પર્વએ મંચુરિયન ઓર્ડર કર્યું છે અને રાજે કરી છે પાઉંભાજી. હવે અમારો ઓર્ડર તો લઈ ગયા છે, પણ વીસ પચીસ મિનિટનું વેઇટિંગ કીધું છે, ત્યાં સુધી બેસવાનું છે. તો બધા પોતપોતાના મોબાઈલ કાઢીને બેઠા છે. મેં ના પાડી કે આજે ફોન અલાઉડ નથી, વાતું કરો. હાલો મૂકી દ્યો.
અમારી પાસે ફોન નથી.
બધા બધા એનું કામ કરે છે.
તો નહીં થાય. જો ભાઈ જો, આ છે ને ખાલી બે મિનિટ મોટિવેશનલ દેવા માટે જ છે. હવે મમ્મી પણ મૂકવા માંડશે, એ ફોન લઈ જ લે.
એનો ફોન લઈ લે નહીં.
એમ કેમ ભાઈ, સાચું જ છે, રિયાલિટી જ કહેવાય. નથી પણ આમ આમ કામ નથી લાગી જવાનું, આમ કે કરતો બારી બારી.
પણ અમારે તો પછી કઈક કઈક કામ હોય, આખો દિવસ તો થાય નહીં, તો તો કરવું પડે.
હા, તો ડેડી નહીં કઈ કામ, એની દુકાન છે, એને કઈ કામ ના, ખાલી તને એ જોવે.
તારે જેવી જ છે કે હારી?
હાલ તો બેસ્ટ.
તારે હારી
હાલ મને ભૂખ ન લાગી તો ભાઈ
મને આદુ આદુ નો સ્વાદ બહુ આવે, આદુ નો સ્વાદ જાજો આવે.
ભાવ તો સારા દીધા એ.
આવું તો બધા હારા છે.
તમે મહારાષ્ટ્ર થાળી ઓર્ડર કરેલી હતી, એની અંદર આવી છે બે સબ્જી, દાળ ભાત અને રોટલી આવી છે બે.
હાલો ને ખાવાનું.
તો ગુજરાતી થાળી જેવું દેખાય છે, કંઈ અલગ બહુ નથી લાગતું, પણ હવે શાકનો ટેસ્ટ ખબર નહીં કેવો હોય.
કારણ કે એ પેલા બની.
રાજે અનપરિયાનો ઓર્ડર ભાઈ ગયો
શેની છે સબ્જી?
સૌથી પહેલા જ આવે ને
ખાય છે તો નથી ખબર.
હું ખાવ મને કેવા દ્યો.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને અહીંયા જો બધા સૂઈ ગયા છે એવું હું કહેત પણ નહીં કહું, કારણ કે બધા અમે લોકો ફોન વાપરી જો એટલે બે વા ફોન અને આ ગોદડાની અંદર ફોન લઈને હવે સૂતી હે. અને આ નાટક બાસ મારી યારે હમણાં ફોનમાં જોતો હતો અને કે દીદી આલી કે તું વિડીયો શૂટ કરસ ને, તો કે એમ કે છે કે હું છે ને સૂઈ ગયો છું એવું બોલ, એવું મને કીધું, મને કહેવાનું. તો પર્વ છે ને ભાઈ સૂઈ ગયો છે અને અમે બધા જાગી છીએ.
રીલમાં પરવા.
તો મળશું તમને જલ્દીથી એક નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. તો સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ અને રાધે રાધે.